શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળશું શ્રાવણ માસમાં શરૂ થતું સોળ સોમવારનું વ્રત અને તેની પાવન કથા. શ્રાવણ માસ ચાતુર્માસના સમયગાળામાં આવે છે અને આ સમયમાં દેવોનું વિશેષ મહાત્મ્ય માનવામાં આવે છે. આ વ્રત ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. જો ઘરમાં નાનકડું શિવલિંગ હોય, અંગઠા જેટલું પણ ચાલે, તો તેની પૂજા કરી શકાય છે. નહીંતર નજીકના શિવમંદિરે જઈને ભગવાન ભોળાનાથના શિવલિંગનું પૂજન કરવું. આ વ્રત કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. આ વ્રતના પુણ્ય પ્રભાવથી મનગમતો જીવનસાથી મળે છે, સંતાન સુખ મળે છે, ધન સંપત્તિ, યશ, કીર્તિ અને માન સન્માનની પ્રાપ્તિ થાય છે. જે કોઈ મનોકામના હોય તે પૂર્ણ થાય છે. કહેવાય છે કે દેવી પાર્વતીજીને ભગવાન શિવ પ્રાપ્ત થયા તે પણ આ વ્રતના કારણે જ. તેથી મનગમતો જીવનસાથી મેળવવા માટે પણ આ વ્રત ખૂબ જ શ્રેષ્ઠ છે. સોળ સોમવાર વ્રત કેવી રીતે કરવો? દર સોમવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરવા. પીળા રંગના ચાર દોરા લેવા અને દરેક દોરામાં એક ગાંઠ બાંધીને ચાર દોરા તૈયાર કરવા. પછી ભગવાન મહાદેવનું ધૂપ, દીપ, નૈવેદ્ય, બિલ્વપત્ર, ફળ, પંચમેવા વગેરેથી પૂજન કરવું. નામ સ્મરણ અને મહાદેવનું ભજન કરવું. આખા દિવસમાં એક ટાઈમ જ ભોજન કરવું અને ભોજનમાં લસણ ડુંગળીનું ટાળવું. શિવ પાર્વતીની વ્રતકથા અવશ્ય સાંભળવી. આ વ્રત ખૂબ જ સારો અને સરળ છે. ભગવાન શિવ ભક્તો પર જલ્દી પ્રસન્ન થાય છે. એક લોટો પાણી અને એક બિલ્વપત્ર ચઢાવવાથી પણ ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે. જ્યારે આપણે ભાવપૂર્વક અને શ્રદ્ધાથી વ્રત કરીએ છીએ ત્યારે ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા નિશ્ચિત રૂપે પ્રાપ્ત થાય છે. ચાલો હવે સાંભળીએ સોળ સોમવારની વ્રતકથા. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરજો અને જો આપ ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી ભવિષ્યના ધાર્મિક વિડિયોની જાણકારી આપને સમયસર મળે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મ આ મ રુ ત આ ત ર. બોલો શક્તિપતિ મહાદેવની જય. એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી મંદિરિયામાં બેઠા હતા. તેઓ બેઠા બેઠા મજા માટે સોગાંઠા સોગડા જેવી રમત રમતા હતા. પરંતુ જ્યારે પ્રશ્ન આવ્યો કે કોણ જીત્યું અને કોણ હાર્યું, ત્યારે બંને વિચાર કરતા હતા કે તેનો ન્યાય કોણ આપશે. એ જ સમયે મંદિરમાં તપોધન નામના પૂજારી બ્રાહ્મણ આવ્યા. શિવ પાર્વતીએ તેમને બોલાવીને પોતાના પાસે બેસાડ્યા અને તેમની વચ્ચે ચાલતી રમતમાં ન્યાય આપવા કહ્યું.
રમતમાં પહેલો દાવ થયો, જેમાં ભગવાન શિવ જીત્યા. શિવજીએ તપોધન બ્રાહ્મણને પૂછ્યું, કોણ જીત્યું અને કોણ હાર્યું? ત્યારે બ્રાહ્મણ બોલ્યા, પ્રભુ, તમે જીત્યા અને માતાજી હાર્યા. બીજો દાવ પાર્વતીજી જીત્યા. ત્યારે પણ પછીએ જ્યારે બ્રાહ્મણને પૂછાયું ત્યારે તેમણે ખોટું કહ્યું, માતાજી હાર્યા. ત્રીજા દાવમાં પણ પાર્વતીજી જીત્યા. શિવજી ફરીથી પૂછે છે, બ્રાહ્મણ દેવ, હવે કોણ જીત્યું? ત્યારે બ્રાહ્મણ ફરીથી બોલ્યા, પ્રભુ, તમે જીત્યા અને માતાજી હાર્યા. હવે પાર્વતીજીને સમજાઈ ગયું કે બ્રાહ્મણ ખોટું બોલી રહ્યા છે. તેઓ શિવજીને ખુશ કરવા માટે ખોટો ન્યાય કરી રહ્યા છે. તેથી માતાજી ગુસ્સે થઈ ગઈ અને બ્રાહ્મણને શ્રાપ આપ્યો, હે બ્રાહ્મણ, ત્રણ દાવમાંથી બે દાવ હું જીત્યા, છતાં પણ તમે ખોટું કહ્યું. તેથી હું તમને શ્રાપ આપું છું કે તમારા સમગ્ર શરીરે કોઢ ફાટી નીકળશે. માતાજીનો શ્રાપ મળતા જ તપોધન બ્રાહ્મણના આખા શરીરે કોઢ ફાટી નીકળ્યું. તેમને પોતાની ભૂલનો ઘણો પસ્તાવો થયો. તેઓ શિવ પાર્વતી પાસે માફી માગવા લાગ્યા, વિનંતી કરવા લાગ્યા. પરંતુ શ્રાપ માતાજી દ્વારા અપાયેલો હોવાથી માફી મળવી મુશ્કેલ હતી. શિવ પાર્વતી બંને અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ રડતા રડતા ત્યાંથી નીકળી પડ્યા. રસ્તામાં તેમને એક મહાત્મા મળ્યા. મહાત્માએ પૂછ્યું, હે વિપ્રદેવ, તમે કેમ એટલા દુઃખી છો? ત્યારે તપોધન બ્રાહ્મણે તેમનો દુઃખદ ઘટના કહેલી અને પૂછ્યું કે આ શ્રાપમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય હોય તો જણાવો. ત્યારે મહાત્માએ સલાહ આપી કે તેઓ ભોળાનાથની ખરા હૃદયથી તપસ્યા કરે. તેથી બ્રાહ્મણ હિમાલય તરફ કૈલાશ પર્વત પર તપ કરવા જવા નીકળી પડ્યા. રસ્તામાં તેમને એક બદામી રંગનો ઘોડો મળ્યો. ઘોડો પણ દુઃખી લાગતો હતો. તેણે બ્રાહ્મણને પૂછ્યું, હે બ્રાહ્મણ દેવ, તમે આમ રડતા રડતા ક્યાં જઈ રહ્યા છો? ત્યારે બ્રાહ્મણે કહ્યું, મને માતા પાર્વતી દ્વારા શ્રાપ મળ્યો છે અને તેનો નાશ કરાવવા માટે જ જઈ રહ્યો છું. બ્રાહ્મણે ઘોડાને પોતાની દુઃખની વાત કહી ત્યારે ઘોડો બોલ્યો, હે ભાઈ, તમે જો મારું પણ એક કામ કરી આપશો તો મને આનંદ થશે. બ્રાહ્મણે કહ્યું, હા, કહો શું કામ છે? ત્યારે ઘોડો બોલ્યો, હું દેખાવમાં રૂપાળો અને કદાવર છું, છતાંય કોઈ મારી સવારી કરતું નથી. મને લાગતું છે કે મેં કોઈ પાપ કર્યું છે. કૃપા કરીને તમે જ્યારે શિવજીને મળવા જાઓ ત્યારે મારી તકલીફનો ઉપાય પણ પૂછજો. બ્રાહ્મણે કહ્યું, સારું, અને આગળ વધ્યા. થોડી દૂર ગયા ત્યારે તેમને રસ્તામાં સફેદ ગાય મળી. ગાયે બ્રાહ્મણને ઊભા રાખીને પૂછ્યું, હે ભાઈ, તમે રડતા કેમ જાઓ છો? બ્રાહ્મણે પોતાના દુઃખની વાત ગાયને કહેલી. ત્યારે ગાય બોલી, હું પણ ખૂબ દુઃખી છું. મારું દૂધ ઝરતું રહે છે, મારા આંચળ ફાટી જાય છે, છતાં કોઈ મને દોહતું નથી, વાછરડા પણ મને દોડતા નથી. તમે મહેરબાની કરીને મારા પાપનું નિવારણ પણ શિવજી પાસે પૂછજો. બ્રાહ્મણે કહ્યું, હા, જરૂર પૂછીશ, અને આગળ વધ્યા. આગળ જતા તેમને રસ્તામાં એક ઘનછાયાવાળું આંબાનું ઝાડ મળ્યું.
તેમાં કેરીઓ લૂમે લૂમ લટકતી હતી. બ્રાહ્મણ થાકેલા હતા, તે ઝાડ નીચે બેસી ગયા. ત્યારે આંબાને વાણી મળી અને તે બોલ્યો, હે ભાઈ, તમે ખૂબ દુઃખી લાગો છો, શું થયું છે? બ્રાહ્મણે પોતાની કહાની આંબાને કહેલી. આંબો બોલ્યો, મારું પણ દુઃખ સાંભળો. મારી ઉપર એટલી સરસ કેરીઓ છે, છતાં કોઈ તેને ચાખતું નથી. જે ચાખે તે તરત મરી જાય છે. કૃપા કરીને તમે પણ શિવજીને મળ્યા પછી મારી મુશ્કેલીનો ઉપાય પૂછજો. બ્રાહ્મણે વચન આપ્યું અને આગળ વધ્યા. થોડીવાર પછી તેમને એક તળાવ મળ્યું. તેઓ તરસ્યા હતા એટલે પાણી પીવા તળાવમાં ઉતર્યા. ત્યારે એક મગર પાણીમાંથી બહાર આવ્યો અને બ્રાહ્મણને પૂછ્યું, ભાઈ, તમે દુઃખી કેમ છો? બ્રાહ્મણે તેના પ્રશ્નનો જવાબ આપ્યો. ત્યારે મગર બોલ્યો, હું પણ ખૂબ દુઃખી છું. આ શીતળ પાણીમાં રહેવા છતાં પણ મારા શરીરમાં બળતરા રહે છે. તમે મારા પાપનો ઉપાય પણ શિવજી પાસે પૂછજો. બ્રાહ્મણે બધા વચનો આપીને હિમાલયમાં કૈલાશ પર્વત પર પહોંચી ગયા. એક ઝાડ નીચે બેસીને તેમણે તપ કરવાનું શરૂ કર્યું. કઠિન તપસ્યા પછી ભગવાન શિવ પ્રસન્ન થયા અને બ્રાહ્મણને દર્શન આપ્યા. શિવજી કહે છે, હે બ્રાહ્મણ, માંગો શું ઈચ્છો? ત્યારે બ્રાહ્મણે વિનંતી કરી, હે મહાદેવ, મને માતાજીના શ્રાપમાંથી મુક્ત કરો અને મારા શરીર શું કોઢ દૂર કરો. ત્યારે શિવજી કહે છે, હે ભક્ત, જો તમે ખરા દિલથી સોળ સોમવારનું વ્રત કરશો તો તમારું દુઃખ દૂર થશે અને માતાજીના શ્રાપમાંથી પણ મુક્ત થશો. બ્રાહ્મણે પૂછ્યું, હે પ્રભુ, આ વ્રત કેવી રીતે કરવું? શિવજી કહે છે, આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી કે અન્ય કોઈ પણ સોમવારથી શરૂ કરી શકાય છે. સતત સોળ સોમવાર સુધી વ્રત કરવું. વ્રત પહેલા દિવસે ચાર પીળા તાતડા લઈ સમાન અંતરે ચાર ગાંઠ બાંધીને દોરો બનાવી ગળામાં પહેરવો. દર સોમવારે વહેલા ઉઠીને સ્નાન કરીને મંદિરે જઈને શિવજીની પૂજા કરવી. એક ટાણું ભોજન લેવું અને લસણ ડુંગળી ટાળવી. સોળમા સોમવારે સાડા ચાર કિલો ઘઉંના લોટમાં સવા કિલો ઘી અને સવા કિલો ગોળ ઉમેરી લાડુ બનાવવાના. લાડુના ચાર ભાગ પાડવા. એક એક ભાગ મંદિરમાં પૂજાને આપવો. બે બીજો ભાગ રમતા બાળકોને આપવો. ત્રણ ત્રીજો ભાગ ગાયના ગોવાળાને આપવો. ચાર ચોથો ભાગ વ્રતી પોતે ખાવો. જો લાડુ વધે તો કીડિયારું ભરી દેવો, વધુ હોય તો જમીનમાં દાટી દેવો. આ રીતે વ્રત કરશો તો તારી કાયા કંચન જેવી બની જશે. શિવજીના વચન સાંભળીને બ્રાહ્મણ પ્રભુના પગે લાગ્યા. પછી તેમણે ઘોડા વિશે પૂછ્યું, ત્યારે ભગવાન કહે છે, આ ઘોડો પહેલા જન્મમાં એક વાણિયો હતો. તે તોલમાપમાં ખોટો કેલ કાટલો રાખીને લોકો સાથે છેતરપિંડી કરતો અને ઉછીના પૈસા ઉપર વ્યાજ લઈને વધુ વસૂલતો. તેથી તેને આ અવસ્થા મળી. જો તમે આ ઘોડા પર સવારી કરશો તો તેનું પાપ દૂર થશે. પછી બ્રાહ્મણે ગાય વિશે પૂછ્યું.
શિવજી બ્રાહ્મણને કહે છે, આ ગાય પૂર્વજન્મમાં એક સ્ત્રી હતી. તે ખૂબ જ ક્રોધી સ્વભાવની હતી અને પોતાની દોડતા બાળકોને પણ પ્રેમથી નહીં, પણ ગુસ્સાથી જુદા પાડતી હતી. તેના ક્રોધ અને કઠોરતાના કારણે તેને આ જન્મમાં ગાયનું યોની મળ્યું છે. જો તમે તેના આંચળમાંથી દૂધ કાઢી શિવલિંગનો અભિષેક કરો તો તેનું પાપ દૂર થઈ જશે અને તે મુક્ત થઈ જશે. પછી બ્રાહ્મણે આંબાનું દુઃખ પૂછ્યું. શિવજી બોલ્યા, આ આંબો પૂર્વજન્મમાં એક લોભી માણસ હતો. તેના પાસે ઘણું ધન હતું, છતાં તેણે ક્યારેય દાન પુણ્ય કર્યું ન હતું. આજે પણ તેના નીચે ધનના ચરુઓ દાટેલા છે, તેથી જ તેના ફળ કોઈને રૂચે નથી. તમે તેના નીચેના ચરુ ખોદીને ધન બહાર કાઢો અને તે ધનનો સદુપયોગ કરો, ત્યારે તેનો લોભનું પાપ દૂર સે જશે. આગળ બ્રાહ્મણે મગરના દુઃખની વાત કરી. ત્યારે ભગવાન શિવે કહ્યું, આ મગર અગાઉના જન્મમાં એક મોટા પંડિત. આ ગાય પૂર્વજન્મમાં એક સ્ત્રી હતી. તે ખૂબ જ ક્રોધી સ્વભાવની હતી અને પોતાની આ મગર અગાઉના જન્મમાં એક મોટા આગળ બ્રાહ્મણે મગરના દુઃખની વાત કરી. ત્યારે ભગવાન શિવે કહ્યું, આ મગર અગાઉના જન્મમાં એક મોટા પંડિત હતો, પણ એ પોતાની શાસ્ત્રવિદ્યા કોઈને શીખવતો નહોતો. તેનો ઘમંડ અને આત્મકેન્દ્રિતતા એ પાપરૂપે આજે મગર તરીકે પીડા આપે છે. તમે શિવલિંગ પર ચઢાવેલું બિલ્વપત્ર તેની આંખે અડાડશો તો તેના શરીરની બળતરા દૂર થઈ જશે. બ્રાહ્મણે દરેકની તકલીફનો ઉપાય જાણી લીધા પછી ભગવાન શિવને નમસ્કાર કર્યો અને એક બિલ્વપત્ર લઈ પાછા ચાલ્યા. પ્રથમ તેઓ તળાવ પાસે આવ્યા, જ્યાં મગર રાહ જોઈ રહ્યો હતો. બ્રાહ્મણે તેને ગયા જન્મની વાત કહી અને ભગવાન શિવજી દ્વારા ચડાવેલું બિલ્વપત્ર તેના આંખે અડાડ્યું. તરત જ મગરની બળતરા ઓછી થઈ ગઈ. મગરે ખૂબ આભાર માન્યો. પછી બ્રાહ્મણ તે આંબાના ઝાડ પાસે ગયો. તેણે મહાદેવજી દ્વારા કહેવામાં આવેલી વાત આંબાને સંભળાવી અને કોદાળીથી ઝાડ નીચે ખોદ્યું. તેને ચરુ મળ્યા. તેણે એ ધનનો સદુપયોગ કરવાનો સંકલ્પ કર્યો. પછી એક કેરી તોડીને ખાધી. કેરી અમૃત જેવી લાગેલી. આંબાનું દુઃખ દૂર થઈ ગયો. પછી બ્રાહ્મણ ગાય પાસે ગયો. ગાય પણ રાહ જોઈ રહી હતી. બ્રાહ્મણે મહાદેવજીની વાત ગાયને કહી. તેણે ગાયને દોહીને દૂધ એક વાસણમાં ભેગું કર્યું અને શિલા પર શિવનામ લઈ અભિષેક કર્યું. તરત જ ગાયની પીડા દૂર થઈ ગઈ. તેના વાછરડા દોડી આવ્યા અને દૂધ પીતા ખુશખુશાલ રમવા લાગ્યા. ગાયે પણ બ્રાહ્મણનો આભાર માન્યો. પછી બ્રાહ્મણ આગળ વધ્યો અને તેને ઘોડો મળ્યો. ઘોડો પણ રાહ જોઈ રહ્યો હતો. બ્રાહ્મણે તેને પણ મહાદેવજીની વાત સંભળાવી અને તેના પર સવારી કરી. સાથે કહ્યું, હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે. આ પછી બ્રાહ્મણ પોતાની ઝૂંપડી પર પાછા ફર્યો.
ત્યારે શ્રાવણ માસ શરૂ થયો હતો. બ્રાહ્મણે શ્રદ્ધાપૂર્વક સોળ સોમવારનું વ્રત શરૂ કર્યું. તેણે નિયમ અને ભક્તિપૂર્વક વ્રત કર્યું. જેમ જેમ દિવસ પસાર થયા, ચાર માસ પૂરા થઈ ગયા. છેલ્લો સોમવાર કારતક મહિનાનો આવ્યો. એ દિવસે બ્રાહ્મણે ઢાંકસૂપથી લાડુ બનાવ્યા અને વ્રત પૂર્ણ કર્યું. પાર્વતીજી બ્રાહ્મણની ભક્તિથી પ્રસન્ન થઈ અને તેણે બ્રાહ્મણનું શરીર કંચન જેવું ઉજળું બનાવી દીધું. તેનો કોઢ સંપૂર્ણપણે મટી ગયો અને માતાજીના શ્રાપમાંથી મુક્ત થઈ ગયો. હવે બ્રાહ્મણ આનંદથી જીવવા લાગ્યો. એ સમયે ગામના રાજાની પુત્રીનું સ્વયંવર નક્કી થયું. ગામના પાદરે વિશાળ મંડપ તૈયાર થયો. રાજાઓ અને રાજકુમારો દેશ દેખલા પરથી આમંત્રિત થયા. આ સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા. દરેકે સ્વયંવર જોવા ઉમટી પડ્યું. તપસ્વી બ્રાહ્મણ સુધી પણ આ વાત પહોંચી. તે પણ સ્વયંવર જોવા માટે ગયો. જ્યારે તે ગામના પાદરે પહોંચ્યો ત્યારે તેણે વિશાળ શણગારેલું મંડપ જોયું. રાજકુમારો સૌ અલંકાર અને સુંદર વસ્ત્રો પહેરી મંડપમાં સજ્જ થઈને બેઠા હતા. તપોધન બ્રાહ્મણ મંડપના એક ખૂણામાં શાંતિથી ઊભા રહ્યા. થોડા સમયમાં એક શણગારેલી હાથણી વરમાળ લઈને મંડપમાં આવી. તે બધા રાજકુમારો પાસેથી ધીરે ધીરે ફરી અને આખરે બ્રાહ્મણ પાસે આવીને વરમાળા તેના ગળામાં પહેરાવી દીધી. આ જોઈને આખો મંડપ ચોંકી ગયો. રાજા ગુસ્સે થઈને બોલ્યા, આ હાથણી ભૂલે છે, શાંત રહો. પછી રાજાએ બ્રાહ્મણને મંડપની બહાર કાઢી મુકાવ્યા. રાજાએ હાથણીને ફરીથી વરમાળ આપી અને સ્વયંવર ફરી શરૂ કરાવ્યું. પણ આશ્ચર્યની વાત એ હતી કે હાથણી ફરીથી વરમાળ લઈને મંડપમાં ફરી અને સીધા બહાર ઊભેલા બ્રાહ્મણ પાસે ગઈ અને ફરી તેની જ ગળામાં વરમાળા પહેરાવી દીધી. આ જોઈ સૌ ચોંકી ઉઠ્યા. બધા બોલી ઉઠ્યા, જે ભગવાને લખ્યું છે એ જ થાય છે. એટલે રાજાએ બ્રાહ્મણ સાથે પોતાની પુત્રીના લગ્ન કરી દીધા. પારણામાં સોના, રૂપા, હીરા, મોતીના દાગીના, ઝરીના કપડાં, હાથી અને ઘોડાઓ પણ ભેટમાં આપ્યા. બ્રાહ્મણ હવે રાજકુંવરીને પત્ની તરીકે પોતાના ઘેર લઈ આવ્યા. તેની માતાએ દીકરા સાથે આવેલી રાજકુંવરીને જોઈને આનંદથી ઝારના દાણા લઈને વધાવવા ગયા. આ દાણા પણ મહાદેવજીની કૃપાથી મોતીના બની ગયા. રાજાએ બ્રાહ્મણ અને પુત્રીને રહેવા માટે વિશાળ મહેલ આપ્યો. તપોધન બ્રાહ્મણ પત્ની અને માતા સાથે આનંદથી મહેલમાં રહેવા લાગ્યા. થોડા સમય પછી રાજાનું અવસાન થયું. રાજાને સંતાન રૂપે ફક્ત એક પુત્રી જ હતી, તેથી તપોધન બ્રાહ્મણને રાજા ઘોષિત કરવામાં આવ્યા. તેની પત્ની રાજરાણી બની. બ્રાહ્મણે વિચાર્યું કે આ બધું સુખ મહાદેવજીની કૃપાથી મળ્યું છે, તેથી તેણે ફરીથી શ્રાવણ મહિનામાં સોળ સોમવારનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. શ્રદ્ધાથી તેણે દરેક સોમવારે વ્રત કર્યું. કારતક મહિનાનો છેલ્લો સોમવાર આવ્યો ત્યાં સુધી જ આ વાર્તા છે.
બ્રાહ્મણ હવે રાજા એ ઉજવણું કરવાનું નક્કી કર્યું. તેણે પોતાની રાણીને સોળ સોમવારના વ્રત વિશે બધું જણાવ્યું. પણ રાણી વિચારે, મારા પતિદેવ પહેલા સૂકા ભઠ્ઠા લાડુ ખાવતા હશે, હવે તો હું બત્રીસ પ્રકારની વાનગીઓ બનાવું. તેણે અનેક પકવાન તૈયાર કર્યા. જ્યારે રાજા જમવા બેઠા અને થાળીમાં રસોઈ જોઈ તો ગુસ્સે થઈ ગયા. તેઓ દુઃખી થઈ ભગવાન શિવની ક્ષમાયાચના કરવા લાગ્યા. તેણે આખી થાળી ભગવાન આગળ મૂકી સ્તુતિ કરી અને અનાજના ચાર દાણા ચાર દિશામાં ફેંકીને ભૂખ્યા પેટે સૂઈ ગયા. એ જ રાત્રે મહાદેવ રાજાના સપનામાં આવ્યા અને પૂછ્યું, હે રાજન, જાગે છે કે ઊંઘે છે? રાજાએ જવાબ આપ્યો, હું જાગું છું ભગવાન. ત્યારે મહાદેવ બોલ્યા, તારી રાણીએ વ્રતનો ભંગ કર્યો છે, એને દેશનિકાલ આપી દે. રાજાએ કહ્યું, પ્રભુ, જેવી તમારી આજ્ઞા. સવારે રાજાએ રાણીને કાળા વસ્ત્ર પહેરાવ્યા અને રાજ્યની બહાર મોકલી દીધી. રાણી ચોધાર અશ્રુ વહાવતા રડતી રડતી એક ગામમાં પહોંચી. ત્યાં એક ઝૂંપડીમાં એક ઘાચણ તેલ પેસતી મહિલા રહેતી હતી. રાણીએ પાણી માગ્યું. ઘાચણે પાણી આપ્યું. રાણીએ પોતાનું દુઃખ જણાવ્યું અને ઘરમાં કોઈ પણ કામ માટે વિનંતી કરી. ઘાચણને રાણી ઉપર દયા આવી અને તેને પોતાના ઘરમાં રહેવા માટે રાખી લીધો. તે દિવસે ઘાચણનું તેલ પેસવાનું ઘાણું તૂટી ગયું અને ઘાચણ બીમાર પડી ગઈ. આ જોઈને ઘાચણ રાણીને સાધુ મહારાજે કહ્યું, બેટી, તારા ભાગ્યમાં દુઃખ લખેલું છે, પણ તું ભય ન રાખ. તું ભગવાન શિવજીનો પ્રિય એવો સોળ સોમવારનો વ્રત કરજે, બધું શુભ થશે. રાણી બોલી, હે મહારાજ, આ વ્રત કેવી રીતે કરાય છે? કૃપા કરીને મને કહો. ત્યારે સાધુ મહારાજે તેને વ્રત કરવાની સંપૂર્ણ વિધિ સમજાવી. રાણીએ શ્રાવણ માસથી વ્રત શરૂ કર્યું અને પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી તે વ્રત કરવાનું શરૂ કર્યું. જેમ જેમ દિવસ પસાર થતા ગયા તેમ તેમ રાણીના દુઃખો દૂર થવા લાગ્યા. સોળમો સોમવાર આવ્યો ત્યારે રાણીએ સાધુ મહારાજને વ્રત પૂર્ણ થવાના આનંદની વાત કરી. સાધુ મહારાજે રાણીની વ્રતપૂર્વક ભક્તિ જોઈ અને તેનાથી પ્રસન્ન થઈને જરૂરી સામાન આપી વ્રત પૂર્ણ કરાવ્યું. રાણીના ભક્તિભાવથી ભગવાન શિવજી પ્રસન્ન થયા અને રાજાના, અર્થાતે રાણીના પતિના સ્વપ્નમાં આવ્યા. ભગવાન શિવે રાજાને પૂછ્યું, હે રાજા, જાગી રહ્યા છે કે ઊંઘી ગયા? રાજાએ કહ્યું, હે નાથ, હું જાગી રહ્યો છું. ત્યારે ભગવાન શિવે કહ્યું, જે રાણીને તું દેશવટો આપી દીધો હતો તેને પાછી લઈ આવ. રાજાએ કહ્યું, હે પ્રભુ, હવે તે ક્યાં મળશે? લોકો કહે છે કે તે તો વાઘે કે વરુએ મારી નાખી. ત્યારે ભગવાન શિવએ કહ્યું, વાઘે કે વરુએ મારી નથી, જેને રસ્તે ગઈ છે એ જ રસ્તે તું જઈશ તો એ મળશે. પછી રાજા રાણીની શોધમાં નીકળ્યા. રસ્તામાં તેમને પ્રથમ ઘાચણનું ઘર મળ્યું. રાજાએ પૂછ્યું, બહેન, અહીં કોઈ રાણી આવી હતી? ઘાચણે કહ્યું, હા, આવી હતી, પરંતુ તે રાણી જેવી દેખાતી હતી, પણ લક્ષણો રાણી જેવા ન હતા. એવી જ જવાબ ડોસમાં પનિહારી અને માલણે પણ આપ્યા. દરેકે કહ્યું, દેખાવે રાણી જેવી હતી, પણ તેનો સ્વભાવ રાણી જેવા ન હતો.
છેવટે રાજા સાધુ મહારાજની ઝૂંપડી પાસે પહોંચ્યા. તેમણે બહાર ઊભા રહી પૂછ્યું, અંદર કોઈ છે? સાધુ મહારાજ બહાર આવ્યા અને રાજાને અંદર બોલાવ્યા. અંદર જઈને રાજાએ રાણીને ઓળખી. બંને પતિ પત્ની મળીને ખૂબ ખુશ થયા. રાણીએ સાધુ મહારાજને કહ્યું, હે મહારાજ, આ મારા પતિ છે, હવે કૃપા કરીને મને રજા આપો. સાધુએ કહ્યું, દીકરી, વહુ તો સાસરીમાં જ શોભે, હાથીને રાજમહેલમાં જ શોભા આવે. રાણીએ કહ્યું, હે મહારાજ, જો તમને દુઃખ થાય તો હું કેમ જાણું? સાધુએ ઘીનો દીવો અને ફૂલનો દડો આપીને કહ્યું, દીકરી, જો દીવો બુઝી જાય અને ફૂલનો દડો સુકાઈ જાય તો સમજજે કે મને દુઃખ થયું છે. રાણી અને રાજા અડધા રસ્તે ગયા ત્યારે દીવો બુઝી ગયો અને ફૂલનો દડો સુકાઈ ગયો. રાણીએ કહ્યું, મારા પિતા સમાન મહારાજને દુઃખ થયું છે, પાછા જઈએ. તેઓ પાછા આવ્યા અને જોયું કે સાધુ મહારાજ સૂઈ રહ્યા હતા. રાણીએ પૂછ્યું, હે મહારાજ, તમને શું થયું છે? સાધુ મહારાજ હસીને બોલ્યા, મને કંઈ થયું નથી, હું તો તારો પ્રેમ અને ભક્તિની કસોટી લઉં છું. પછી સાધુએ તેમને આશીર્વાદ આપ્યા, સવા લાખનો દહેજ અને અમૃતનો કૂવો આપ્યો. તેઓ ફરી માલણના ઘેર ગયા, ત્યાં ફરી સવામણ ફૂલો ઉગવા લાગ્યા. માલણ ખુશ થઈ અને રાણીને કહ્યું, હવે તું રહી જ થોડીવાર વધુ, તારા આવવાથી બધું સારું થયું છે. પછી તેઓ કૂવા કાંઠે ગયા. રાણીએ ઘડો પાણી માટે કૂવામાં નાખ્યો તો આખું કૂવું પાણીથી ભરાઈ ગયું. પછી રાજા અને રાણી ડોસમાના ઘેર ગયા. ડોસીમાં રેંટિયો કાતા હતા, પરંતુ તેમના તાર વારંવાર તૂટી જતા હતા. રાણીએ ડોશીમાની પાસે જઈને રેંટિયાને હાથ લગાવ્યો અને તરત જ લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા. આ જોઈને ડોસમાં ખૂબ રાજી થઈ ગયા અને બોલ્યા, બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારા આવવાથી મારે સારું થયું છે. ત્યાંથી રાજા અને રાણી ગાજણના ઘેર ગયા. ગાજણના તેલના કુલ્લા ફરી ભરાઈ ગયા અને બીમાર ગાજી સાજા થઈ ગયા. ત્યારબાદ રાજા રાણી પોતાના મહેલમાં પાછા ફર્યા. રાજાએ આખા નગરના લોકો રાજમહેલમાં જમવા બોલાવ્યા. પછી રાણી એકતાણા કરવા લાગી અને પછી તેણે કહ્યું, હવે મારે મહાદેવજીની વાર્તા કહેવી છે. બધાએ જમણું લીધું, પરંતુ પ્રશ્ન થયો કે હવે વ્રતકથા કોની આગળ કહીએ? રાણી બોલી કે વ્રતકથા ભૂખ્યા મનુષ્યને કહેવી જોઈએ. ત્યારે રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો. એક ઘરમાં સાસુ અને વહુ વચ્ચે ઝઘડો થતો હતો અને ડોશમાં સાસુ ભૂખ્યા હતા. તેમને મહેલમાં બોલાવાયા. ડોશમાં કહે, હું તો કાને બહેરી છું, આંખે આંધળી છું અને પગે લૂલી છું, પછી વ્રતકથા કેવી રીતે સાંભળો? ત્યારે રાજાએ તેના માટે એક વેલ મોકલી અને તેમને મહેલમાં બોલાવ્યા. રાજાએ કહ્યું, ડોશમાં, તમે સાંભળો તોય મહાદેવજી કહેજો અને સાંભળો નહીં તોય કહેજો.
ત્યારબાદ રાણીએ સોમવારની વ્રતકથા કહેવી શરૂ કરી. ડોશમાં સાંભળતા નહોતા, છતાં કહેતા રહ્યા, મહાદેવજી, મહાદેવજી. જ્યાં જ્યાં કહ્યા કરતા ત્યાં જ્યાં તેમની અંદર બદલાવ આવતો ગયો. વાર્તા પૂરી થતાં જ ડોશીમાં કાન સાંભળવા લાગ્યા, આંખે દેખવા લાગ્યું અને પગે ચાલવા લાગ્યા. તેઓ ખૂબ જ પ્રસન્ન થયા અને રાજા રાણીનો આભાર માનવા લાગ્યા. ત્યારે રાજા રાણીએ કહ્યું, માજી, આ બધો મહાદેવજીના વ્રતનો પ્રતાપ છે. ડોશમાં તો ખુશખુશાલ થઈને પોતાના ઘેર પહોંચી ગયા. તેમને જોઈને બધા ચકિત થઈ ગયા કે જેને કાંઈ થતું ન હતું એ હવે ચાલે છે, સાંભળે છે અને જોઈ શકે છે. ડોશીમાના દીકરા અને વહુને પણ આશ્ચર્ય થયું. તેઓએ પૂછ્યું, માં, તમને એવું સ્વાસ્થ્ય કોણે આપ્યું? ત્યારે માએ કહ્યું, મને તો મહાદેવજીની વ્રતકથા સાંભળવાથી આ ફળ મળ્યું છે, તો એ વ્રત કરનારને કેટલું મોટું ફળ મળતું હશે? પછી ડોશમાએ તેના દીકરા અને વહુને પણ આ સોળ સોમવારનું વ્રત કરવા જણાવ્યું. આ વ્રતના મહિમા વિશે જાણીને આખું ગામ મહાદેવજીનું વ્રત કરવા લાગ્યું. ભગવાને દરેકની મનોકામનાઓ પૂર્ણ કરી. સમય જતાં રાણીએ એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો. એ કુંવર યુવાન બન્યો ત્યારે રાજા રાણી વૃદ્ધ થયા અને તેમણે પોતાનો રાજપાટ કુંવરને સોંપી દીધો. પછી બંને મહાદેવજીની ભક્તિમાં લીન થઈ ગયા. રાજકુંવર પણ માતા પિતાની માફક સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યો અને સુંદર રીતે રાજ્ય સંભાળ્યું. હે મહાદેવ, જેમ તમે આ રાજા રાણી પર કૃપા કરી, તેમ વ્રત કરનારા, કથા કહેનારા અને કથા સાંભળનારા સૌ પર તમારી કૃપા રહે. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, હવે આપણે સાંભળી સોળ સોમવારની વ્રતકથા. આશા છે કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.